તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અમદાવાદ એરપોર્ટમાં છે ભરતીની છે જાહેરાત બહાર પડી છે અને આ ભરતી મિત્રો છે ધોરણ દસ પાસ અને ધોરણ બાર પાસ, ધોરણ દસ પાસ અને સ્નાતક માટેની આ ભરતી રહેલી છે, જેમાં પગાર ધોરણ તમને બત્રીસ હજાર સુધીનો પગાર ધોરણ આપવામાં આવશે અને મહત્તમ ઉંમર મર્યાદા પચાસ વર્ષ સુધીની રહેલી છે, જેમાં છેલ્લી તારીખ મિત્રો ત્રીસ ડિસેમ્બર સુધીની રહેલી છે. તો ત્યાં સુધીમાં તમે છે એમાં એપ્લાય કરી શકો છો. તો જોઈએ વિગતવાર માહિતી, કઈ પોસ્ટ ઉપર ભરતી આવી છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ખાલી જગ્યાઓમાં ટોટલ નેવાસી જગ્યાઓ પર છે ભરતીની છે જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં જે શૈક્ષણિક લાયકાત અને પોસ્ટ આપેલી છે, જેમાં ફરજ અધિકારીની માટે સ્નાતક લાયકાત રહેલી છે, જુનિયર ઓફિસર પેસેન્જર માટે ગ્રેજ્યુએશન માંગેલું છે, જુનિયર ઓફિસર ટેકનિકલ માટે full time bachelor of engineering માંગેલું છે, પછી ગ્રાહક સેવા કાર્યકારી માટે સ્નાતક જે લાયકાત માંગેલી છે, રેમ્પ સર્વિસ એક્ઝિક્યુટિવ માટે ત્રણ વર્ષનો ડિપ્લોમા માંગેલું છે, યુટિલિટી એજન્ટ રેમ્પ ડ્રાઈવર માટે ધોરણ દસ પાસ માંગેલું છે અને હેન્ડી વુમન માટે પણ ધોરણ દસ પાસ માંગેલું છે. તો આ પ્રમાણે લાયકાત આપેલી છે અને તેના પોસ્ટ આપેલી છે. ટોટલ નેવાસી જગ્યાઓ રહેલી છે. ત્યારબાદ બીજી માહિતી જોઈએ તો પગાર ધોરણ કેટલો છે? તો એકવીસ હજાર ત્રણસોથી લઈને બત્રીસ હજાર બસો સુધીનો છે જે પ્રતિમાહ પગાર છે આપવામાં આવશે. પોસ્ટ પ્રમાણે છે અલગ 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 પગાર ધોરણ છે તે નક્કી કરવામાં આવેલા હોય છે. ઉંમર મર્યાદા વાત કરીએ તો મહત્તમ જે વય મર્યાદા છે પચાસ વર્ષ જેટલી છે વયમર્યાદા રહેલી છે. પચાસ વર્ષથી ઓછી હોય તો તે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં જે છે ફી કેટલી ભરવાની રહેશે? તો અરજી ફી પેટે પાંચસો રૂપિયા છે, જે નોન રિફંડેબલ પાત્ર છે, જે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. એઆઈ એરપોર્ટ સર્વિસ લિમિટેડ તરફેણમાં ડિમાન્ડ ડ્રાફ્ટ નામે ચૂકવવાના રહેશે. ઉપરાંત મિત્રો છે જે ભૂતપૂર્વ સૈનિક અથવા તો એસસી એસટી સમુદાયના ઉમેદવારો છે તેને ફીમાંથી મુક્તિ આપવામાં આવી છે અને અરજદારે ડિમાન્ડ ડ્રાફ્ટની પાછળની બાજુએ પૂરું નામ અને મોબાઈલ નંબર લખવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી કઈ રીતના થશે? તો ઉમેદવારે છે સત્યાવીસથી ત્રીસ ડિસેમ્બરના રોજ સવારના નવ ત્રીસ કલાકે થી બાર બાર ત્રીસ કલાક વચ્ચે વોક ઇન ઇન્ટરવ્યૂમાં ભરતીમાં હાજરી આપવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ પણ આપેલું છે કે બી ત્રણસો એક, ત્રીજો માળ, તીર્થ જ્યોતિ પ્લાઝા, નિયર ગાંધી આશ્રમ સામે, જેલ ભુજિયા, આરટીઓ સર્કલ, અમદાવાદ ત્રણસો એંસી જીરો સત્યાવીસ અને R T O circle playground, collector office સામે, આશ્રય ઇન હોટલની બાજુમાં, અમદાવાદ છે ખાતે આ સરનામે છે તમારે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. મૂળ પ્રમાણપત્રો, બાયોડેટાની નકલ, પ્રમાણપત્રોની ફોટોકોપી અને વર્તમાન એમ્પ્લોયર જો લાગુ હોય તો તો તે તરફના વાંધા ના વાંધાના પ્રમાણપત્ર સાથે લઈ જવાના રહેશે. તો એટલે કે તમારા જે ડોક્યુમેન્ટની કોપીઓ સાથે છે, તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને, તમારો બાયોડેટા લઈને છે તમારે રૂબરૂ છે ત્યાં તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. તો ઇન્ટરવ્યૂનું સ્થળ છે જે આપેલું છે ત્યાં ઇન્ટરવ્યૂના સ્થળ ઉપર તમારે છે તે સત્યાવીસથી ત્રીસ ડિસેમ્બરના રોજ નવથી નવ ત્રીસથી બાર ત્રીસના વચના ગાળામાં છે તમારે જે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે.